શું કરો છો?
ચમ?
તારે ચો ચોય જાવ તો તૈયાર થઈ.
તૈયાર થઉં છું. ખબર નહીં તમને?
ના.
અલ્યા, પતંગ ઉતરાયણ આવી જાય છે, વેચવા જાવ છે, સેલ કરવો છે, સેલ. પતંગ વેચવા જાવ છે, તૈયાર થઈ રહ્યો છું.
હા.
જે છોકરાને બોકરાને જે પતંગ, બરોબર?
ઓવે.
જો.
હા.
આ તેલ નોશું.
હા.
જો કોકસી કરીને અસલ આ ભલા આમ તાકીને ઝટકે બટકે કમ્પ્લીટ.
કોક છે ઓલાવરા કોક જી.
કોક અલ્યા, મારી માની જોગન કેવું કરે લાગે છે, કોક જેવો કે કોક જેવો. અલ્યા, સા સા કરી ના જતી તો મત કે.
જો હારું ઓલાવો પર વેચી આવો તો.
હે?
વેચી આવો.
હવે તૈયાર થઈ ગયો તો.
મારી માની જોગન જો કોક કોક તો કોક છે ઓલાવેલા તો કોકે છે ઓલાવેલા.
મારી માની જોગન હવે તૈયાર થઈ ગયો છું.
હા.
બરાબર?
હા.
હવે શું છું તાર?
જો.
ઠીક છે ને?
હો.
કેવો પતંગ સેલ કરીને આવરો અને પૈસા લેતો આવો, બધું ભરીને લાવો, પછી એ મસ્તી ના વાપરે ને મોજ કરે, બરાબર?
હા.
તો હું જોઉં છું.
જો.
હા, અને કહેતા ને કોક જીવ ઓળાયું છે એમ.
ના લેકર.
હોય, આ તો સા સા કર્યા, મારી માની જોગન કીધા મને સા સા કરી નાખ્યો કે કોકી જીવ ઓળાયું કે તમારે દોચે ઓળાવવું પડે. હા, સાવ સાવ મને તો કરી નાખ્યો. અલ્યા, હવે મત દે.
હા, લાતે કે.
હા, હા, ના કાઢ. હવે આ કીધું.
ઓવે.
આ તેલ બેલ બધા મિલતે પર હું જોઉં છું.
જો.
હા, જો. આજ તો પતંગ વેચતો આવું, વગડે છોકરા છે એટલે વગડે જાતો આવું ને પતંગ વેચતો આવું. કેમ કે ગામમાં તો ઓછા આવતા હોય છે, પણ પતંગ વેચવા બદલે જતો રહું, વગડે જતો રહું, બોર ને કૂવો માથે જતો રહું ને ઠીક છે, એટલે તો આગળ જાતો આવું. પતંગ તો હારા હારા લાયા છે, પણ હવે કોઈ છોકરા આયા હોત તો વેપાર થઈ જતો આખા દાડાનો, આખા દાડાનો વેપાર થઈ ગયો. ઓ ભાઈ, ઓ ભાઈ, પતંગ લેવો? પતંગ કેમ? છોકરા માટે પતંગ લઈ જાઓ, સસ્તા આલો, સેલ કર્યો છે, સેલ કર્યો છે, પતંગ લ્યો.
શું કહેતું હું આવું છું?
મારે છોકરા હશે જ નહીં.
પતંગ વેચો બા?
હા.
પતંગ વેચો છો?
પતંગ વેચું છું.
કેટલા વાળા છે?
અલ્યા, ચાહતા છે, સેલ કર્યો છે, સેલ.
લેવા છે તાર?
લેવા છે?
હા.
કેટલે લેહો?
ચાર.
હેડો મારે આલુ, હેડો મારે આલુ, હેડો બે ચાર જણા ભેળા થાય એટલે આલુ, બરાબર છે?
બરાબર છે.
સેલ કર્યો છે છોકરા માટે, ફરી ફરીને વેચવું પડે ને તો વેચાઈ જાય, બરાબર છે?
બરાબર.
એ ત્યાંમાં હેજો છું, પતંગ વેચવા જોઉં છું. પતંગ લ્યો પતંગ, પતંગ લ્યો પતંગ. આ ક્ષેત્રમાં તો છે ને તો ટ્રેક્ટર ઘણા થકતા હોય, હેડો ટ્રેક્ટરે આવતા હોય છે. પતંગ લ્યો પતંગ, પતંગ લ્યો ને પતંગ. આવો, પતંગ લેવા છે, પતંગ. પતંગ લેવા છે છોકરા માટે.
શું ભાવ છે?
પતંગ સસ્તો જ છે.
એમ?
હવે આ તમારા પેલા બાળકા માટે પતંગ લેવું હોય ને, તો સસ્તું આલી દીધું.
હા,
કેમ કે સેલ કર્યો છું ગામમાં હતો, પણ કીધું આ ગામમાં ઘણી દુકાનો છે, એટલે કીધું વગડે ફરી ફરીને વેચવું પડે અને 25 રૂપિયા આપણે ઉતરેણ આવી છે, 12 મહિને એક વખત આવે કે ઉતરેણ, એટલે પૈસા કીધું કમાઈ લઈએ ફરી ફરીને.
શું છે પતંગનું?
એક પતંગના આમ તો સસ્તો હતો, રાખ્યા છે, પણ 20 રૂપિયા જ છે.
હા, એક પતંગના?
એક પતંગના.
તો વધારે જ છે ને.
છે ને, વધારે છે.
5 રૂપિયા મળે પતંગ.
અલ્યા, અમારા ગામમાં 50-50 રૂપિયા લે છે.
ના રે, પતંગ મળે.
હા, શું? અને તોય હું તો કીધું ગોમ વગડે જાતો આવું, પતંગ લેતો આવું, સેલ કર સેલ.
હા. પેલી લે તો 4 રૂપિયા આલવી પડે ને.
પેલી લેવી છે?
હા, તો પેલી જ લેવી પડે ને. 4 રૂપિયા આલો તો મેળાવે એક પતંગ.
અલ્યા અલ્યા, આજે બુણી કરવી છે, પહેલી બુણી શું આવું કહો છો?
પણ ભાવ જે હોય એક તો.
હા, પતંગ લ્યો, પતંગ માટે લઈ જાઓ, પતંગ વેચું છું. આ તો સેલ કર્યો છે, સેલ પતંગ લઈ તો. હોય છોકરા ના મિલતું હોય કે પરવેશમાં પતંગ વેચી રહ્યા છે કે મિલતું છો તારે મેં તો હો ફોન છું. આ ભાઈને હાલવાના છે કે હાલી હાલું છું એને હાલું તો મેલા છોકરાને હો પૈસા લે, રોકડા મિલતું પૈસા અને પૈસા રોકડા હાલવા પડે હો.
હાલો હાલો. પૈસા તો હાલ છે ને, ઈટો વેચાય એટલે.
અલ્યા એ ભાઈ,
તો પછી તો એ જ હોય કે તારે.
આટલું બધું વાર છે કે ઘણા, આ તો ઘણી વાર, કેટલી વાર થાય?
કેટલા આ હોળી છે, ઈટવા ખોલાય એટલે પૈસા હાલ છે.
હોળી કેવી?
હા.
એટલે પણ આ મારું ખાસું ભાઈ અવાજ નહીં થાય?
કોઈ ના થાય.
હે?
જો કોઈને હાલ્યા છે તમને હાલવા છે.
હે?
જો કોઈને હાલવા છે તમને હાલવા છે.
હે?
હા.
આ છોકરું પતંગ પતંગ કરે છે.
પણ હાલો પૈસા તમને હાલ દે ઈટવા ખોલાય.
પણ વાયદો કેમ કરે પેલી બુણી?
એ તો થાય થાય, અમારે વાયદે લઈ જાય ઈટો બધાય.
એમ?
તારે હાલવું જ પડે.
હાલવું જ પડશે. છોકરો મારો રાજી થઈ જાય એટલે. ઉભા રહો. આ સકડો હાલો એ.
હાલો હાલો.
જો.
આનું શું છે?
હા.
હા.
ઘણા અનાજ પૈસા નથી લેતો.
તો?
500 જ.
ના રે, 30 રૂપિયા મળે આ તો.
અલ્યા એ 500 તો તરીને ફેર ક્યાં હોતો હોય છે ભાઈ?
ના રે, 30 રૂપિયા મળે દીએ ઘણાય પડ્યા.
જો 4 રાખજો લ્યો.
ના રે, 50 રૂપિયા આલ્યો છેલ્લા.
અલ્યા 500 400 રાખજો કે.
ના. ના, 50 રૂપિયા આલો મને.
એટલે આ પેલી બુણી કેવા ભીડના છે.
તમે ઠગી ઠગી કરો છો મને હવે.
આ મારી માની શોખન આ ઘરાકે મને આ કેવા ભરાણા છે એમ કહું છું. જે તે પકડજે, પતંગ કાઢી આલો અને પકડો, લ્યો લ્યો પતંગે આલો ને.
હવે પતંગ આલો.
આ, મારી માની શોખન પેલો વતરો વેપાર તો કરવું પડે બરાબર. પતંગ લ્યો પતંગ, સેલ છે સેલ. અલા ભાઈ પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ. સેલ છે સેલ. એ બાજુ ભાઈ થોડા આવો, પતંગ લ્યો પતંગ, સેલ છે સેલ, સેલ છે. જો લ્યો.
હાલો હારું આલ છે રા.
પૈસા હાલતો રા.
જીવતા રહ્યા હાલ છે ને મરી ગયા જ્યાં.
લખાવું પડે.
લખાવજો પરા.
માર બાપા પાસે.
ના.
તારે?
હાલ જરા ઈટો વેચાય એટલે.
હે?
ઓય.
હાર તાર લ્યો, ઈટું વેચાય ને એટલે પૈસા આલજો. ઈટું હારી પાકી છે ને?
જબ્બર પાછી ઈટો.
લ્યો તારા હાલ દઉં, બરાબર છે?
હારું.
હારું હેડો તારા. જો પૈસા ભૂલ ના ખાતા, હા.
ના ના, લખજો પરા એ તો.
હે?
લખજો પરા.
લખું તો પરા.
ઓય.
પણ પૈસા હાલજો. લ્યો તારા, અમે બીજા આગળ વેચતા આવીએ.
એ હારું જો.
હો.
હા.
પતંગ લ્યો પતંગ, સેલ આયો સેલ, સેલ આયો, સેલ આયો સેલ, પતંગ આયો પતંગ. 5 મિનિટ ચાલે. રેડી? પતંગ લ્યો પતંગ.
આ હવે ચડી ચડી આ છોકરા બધા.
હે?
આ છોકરા આવે છે.
એટલે ઓલા સાઈડમાં આવ્યો ને, ઓ સાઈડમાં આવો, સાઈડમાં આવો.
હા, લો કે.
પતંગ લ્યો ભાઈ પતંગ, સેલ છે સેલ, પતંગ લ્યો, પતંગ લ્યો. તમારે લેવા છે?
હા, બધા આવે છે.
હે? લ્યો, દોરી પકડાવો, તમે પકડો. ચાલો, એ લ્યો પકડો. એ ફાડે, તમે ચાલો. જો પૈસા લાવો, હાલો.
હાલ છે કે નહીં?
આમ તાકો તો ખરી, ઓવળા તો તાકો, પૈસાની વાત કરો કે મારોમાં તાચીને.
પણ આ નથી, આ છોકરા ના લો બધા.
હે?
આ છોકરા ના લો.
પતંગ લ્યો પતંગ, સેલ છે સેલ, સેલ છે સેલ. છોકરાને આ છોકરા સડાઈ જાય, તમે સડી ગયો.
આપણે તો સડાઈ જાય હવે તો.
સડાઈ રહ્યા?
હા.
તમે સડી રહ્યા હવે ને?
હા,
ઊંચા નેચા બધે સડી રહ્યા, હે? સેલ છે સેલ. લ્યો તાર પૈસા પછી હાલતું રહો કે.
હો હો.
એ હારું હેડો. લે છોકરો, સેલ છે સેલ. હમણાં છોકરા પછી છોકરાને જો, છોકરો કેટલા બધા પતંગ લેવા આયા છે. લ્યો ભાઈ પતંગ લ્યો, દોરો બે લ્યો તમે હેડો. રેડી? સેલ છે સેલ, મોજ કરો મોજ કરો ને સડાવો ઉતરાયણ નો. કાલ તો શીસડું ને બીસડું ને પછી જો લાડવા ને બાડવા હશે ને, કૂતરા માટે શીરો હશે ને. આ તો સેલ હશે સેલ. મોજ કરો. બંધ કર.